બોલો રામા પીર કી, બોલો બજરંગ બલી કી, બોલો ગણેશ ભગવાન કી, બોલો સ્વામિનારાયણ ભગવાન કી, બોલો લક્ષ્મીનારાયણ દેવ કી, બોલો પાર્વતી પતિ હર હર મહાદેવ હર. આપણે આટલા બધા ભગવાનના મંદિરમાં બેસીને સૌથી પહેલા એમની નામ લઈ શરૂઆત કરવાનું કારણ ખબર છે? આ 237 વીઘા જે જગ્યા અત્યારે ગામની છીનવી લેવામાં આવી છે. શું કરવામાં આવી છે? છીનવી લેવામાં આવી છે રાજકીય કાવા દાવામાં. પણ એનો આધાર શું રાખ્યો છે? ધર્મ. કયા આધારે છીનવી છે? રાવણ જે રીતે સાધુના વેશમાં માં સીતાનું હરણ કરી ગયા હતા, એ જ રીતે આ ભગવાનના નામે તમારી સૌ પાસેથી 237 વીઘા જગ્યા છીનવી લેવામાં આવી છે. બહુ સ્પષ્ટ કહીશ, એક રોંગ નંબર ને એક નોટનો નંબર, એક રોંગ નંબર અને એક નોટના નંબરે ભેગા થઈ અને તમારા વોટનું ખૂન કરી અને આ ફટાફટ તમારી જમીન લઈ લીધી. બ્રાહ્મણ કુળમાંથી આવું છું અને વાત ધર્મની છે તો અધૂરી મુકાય. સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ મહારાજ કહીએ, જે છપૈયાથી આયા, જેમને આટલા મોટા વ્યાપમાં સંપ્રદાયની સ્થાપના કરી. હું બહુ ધ્યાનથી સાંભળજો, રેકોર્ડિંગ કરજો. આ જે વાત છે ભાગલા પાડો ને રાજ કરોની નીતિ છે, એટલે હું બહુ ડિટેલ્સમાં તમારી સાથે વાત કરવા આવ્યો છું કે જ્યારે એમને મુહિમ શરૂ કરી, દેશ આઝાદ નતો થયો, અંગ્રેજોનું રાજ હતું, પણ ભગવાન ક્યારેય ધોળા કાળા ધર્મ ભેદભાવમાં માનતા નથી. આજે જે સ્વામિનારાયણ ભગવાનની આપણે વાત કરીએ છીએ, એમના અંગરક્ષક હતા મિયાજી. કોણ હતું? એમને જુનાગઢના નવાબ પણ જગ્યા આપી અને એ નવાબ પણ એમને જોઈને પ્રણામ કરતા હતા. અંગ્રેજો પણ એમના શિષ્યો હતા, અંગ્રેજો પણ એમના શિષ્યો હતા. એમને કેમ આ સંપ્રદાયની સ્થાપના કરી કોઈને ખબર છે? બહુ ગંભીર બાબત સમજવા જેવી છે. આજે ચાંદલો અને કંઠી પહેરવાથી સ્વામિનારાયણ ભગવાનના ભક્ત ના બનાય.
એમનું મહત્વ પણ સમજવું પડશે. એ સૌથી પહેલા કોઈ જાત, ધર્મ અને પ્રાંતમાં માનતા નતા. તમે સૌ બેઠા છો, સનાતન એ ધર્મ છે, હિન્દુ એ સંસ્કૃતિ છે. એમને સૌથી પહેલા શરૂઆત શાની કરી? તો જે લૂંટારાઓ ચોર હતા એમના મન પરિવર્તન કરી ધર્મ સાથે જોડી અને એમને સમાજ સુધારવામાં મૂક્યા. નારીઓ પર થતા અત્યાચાર અને એમની સાથે ખોટામાં પરિવર્તન લાવી અને એમને ન્યાય આપવાની વાત કરી. લોકોમાં વ્યસન, દારૂ, જુગાર, બીડી, તમાકુ જે આપણામાં અંદર જે ખરાબ ટેવો હતી એને છોડાવવાનું કામ કર્યું. સ્વામિનારાયણ ભગવાન ભગવાન કેમ ના થયા એ પણ વાંચવું પડશે. એમને જમીનો નહીં લીધી લોકોની, એમને પૈસા નહીં લીધા, એમને લૂંટ નહીં મચાઈ. એમનું કામ હતું મારો ગરીબ, મારો દબાયેલો, મારો કચડાયેલો જે માનવી છે એના કલ્યાણ માટે આ ધરતી પર ઉતરનાર ઘનશ્યામ મહારાજ પાંડે, જે અત્યારે આપણે સૌ એમને સ્વામિનારાયણ ભગવાન તરીકે પૂજીએ છીએ, એમનું મુખ્ય કામ હતું માનવતા. શું હતું? તો તમારે 237 વીઘા જગ્યા જો સ્વામિનારાયણ ભગવાનના નામે જોઈતી હોય તો અમને ભગવાનના નામે હસતા હસતા અમે અમારા ખેતરો પણ આપવા તૈયાર છીએ. પણ એમનો ઉદ્દેશ હતો માનવતા. શું તમે આ ગામડામાં રહેલા એક એક મારા ગરીબ બાળકને મફત ભણાવશો, મફત રાખશો, મફત ખવડાવશો? શું એના કલ્યાણ માટે તમે કામ કરશો કે તમે ગુરુકુળ ખૂણામાં બનાવી અને ગાર્ડનો બનાવીને પૈસા ઉઘરાવશો? એ ચોખવટ તમે નથી કરી એટલે અમને છે. વડતાલ મંદિરનું હોસ્ટેલ વલ્લભ વિદ્યાનગર હું નામ બોલું છું. વડતાલ જે મુખ્ય સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, અને હું એટલા માટે કહું છું અને તમામ લોકો જે સાંભળે એ પણ હું કહું છું, સોશિયલ મીડિયામાં જે સ્વામિનારાયણ ભગવાનના અનુયાયીઓ છે કે સ્વામિનારાયણનું મુખ્ય મંદિર વડતાલમાં છે, એનું એક હોસ્ટેલ વલ્લભ વિદ્યાનગરમાં જે બની છે ત્યાં મફત છોકરાઓને રહેવા, જમવા અને ભણવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તો અહીં તો ગામના લોકો આટલી મોટી જગ્યા આપી હોય તો તમે શું બનાવશો? કેટલા ધોરણ સુધી બનાવશો? કેટલી કોલેજો બનાવશો? મફતમાં ભણાવશો કે કેટલા? તમે ગામના લોકોને નોકરી આપશો કે નહીં? અહીં ભણાવવા પાછળનું કારણ શું? આજુબાજુ ગામડા છે, શહેર છે નહીં, નદીનું પાણી જાય છે. તો આ ગુરુકુળમાં આટલી મોંઘી ફીઓ લઈને કોણ ભણવા આવશે?
કોઈ જવાબ નથી. કોણ આવશે? વાતને શંકા એટલે જાય છે કારણ કે તમારો ઈરાદો ખોટો છે. ગુરુકુલના નામ પર ગુરુ બનાય, પણ ગુરુ જ્યારે ગુરુપણું છોડીને વેપારી બની જાય તો પ્રજાએ પણ ભક્તિ છોડીને આંદોલનકારી બનવું છે. અમે એ સનાતન ધર્મના સૈનિકો છીએ જે તમામ ધર્મનો આદર કરીએ છીએ. અમે ભારતીજી મહારાજની જય બોલીએ, અમે રામા પીરની જય બોલીએ, અમે બજરંગ બલીની જય બોલીએ, અમે ગણપતિ દાદાની જય બોલીએ, અમે અંબે માત કી જય બોલીએ, અમે સ્વામિનારાયણ ભગવાનની જય બોલીએ. પણ એ તમામનું નામ લઈને કોઈ અમને દબાવવા, કોઈ અમને છેતરવા, કોઈ અમને મિટાવવા આવે તો એ અમે સહન કરતા. એટલે આ લડાઈ હું આજના આ ટોપિકમાં તમને કહ્યું કે સ્વામિનારાયણ ભગવાનનો જે ઉદ્દેશ હતો, હું આ માધ્યમથી કહું છું કે સાધુ સંતોએ પણ એ સાચા ઉદ્દેશને સમજવો પડશે. પશુ, પ્રાણી, પક્ષી અને માનવના કલ્યાણ માટે જે સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન આ ધરતી પર આવી અને જેમને કલ્યાણ રૂપી સંપ્રદાયની સ્થાપના કરી છે, આજે એ સંપ્રદાયના ઓથા નીચે કોઈ હિન્દુ મુસ્લિમના રાજકારણ સાથે એનો ઉપયોગ કરતા હોય, કોઈ ધાર્મિક નફરત ફેલાવવા એનો ઉપયોગ કરતા હોય, એ તમામ લોકોની દશા તમે જોઈ લો. જેણે જેણે પણ સ્વામિનારાયણ ભગવાનના નામે હિન્દુ ધર્મ, સનાતન ધર્મના ખોટા ઇતિહાસો વાંચવા, ખોટા ઇતિહાસોનો અનુવાદ કરવાનો પ્રયત્ન કર્યો છે, સ્વયં સ્વામિનારાયણ ભગવાને એમને દંડિત કર્યા છે. આ જગ્યા પર પણ જે કાવતરું થયું છે, એ કાવતરું જો યોગ્ય હશે તો એમને પણ સજા મળવાની છે. આ ધરતી એકલું અહીં નહીં થતું. સરદાર પટેલ, અખંડ ભારત પક્ષ એટલે કોણ? અહીં ક્ષત્રિયો કેટલા જણ છે? હાથ ઊંચો કરો તો કેટલા જણ ક્ષત્રિયો? વાહ, બોલો ક્ષત્રિય ધર્મ કી. હવે આ તમે કહેશો કે આ ભૂદેવ નવું લાયા. તમને ખબર છે ક્ષત્રિય પોતે એક ધર્મ છે? ખબર છે કોઈને? ખબર છે ને? ક્ષત્રિય પોતે એક ધર્મ છે અને જ્યારે ક્ષત્રિય એના ધર્મની સોગંદ ખાય છે ને, ત્યારે માથું આપતા પણ પાછો પડતો નથી. સનાતન ધર્મને કોઈ અગર રક્ષણ માટે ઊભું હોય તો એ ક્ષત્રિય ધર્મ છે અને આ દેશના ધર્મ માટે પણ કોઈ રક્ષા માટે ઊભું હોય તો એ કરો. તો આજે માં ધરતીનો બે છેવાડાનું યુદ્ધ ચાલે છે. એક કરમસદ, જેને સરદારનું બિરુદ મળ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલની જગ્યા છીનવાઈ રહી છે, એમનું નામ છીનવાઈ રહ્યું છે. અને બીજી બાજુ માં ધરતી મહીસાગરની કાંઠાની આપણી માં છીનવાઈ રહી છે. અને આજે જ્યારે બંને છીનવાતું હોય, એ બંને છીનવાતું હોય તો પાટીદાર ઘરે ઊંઘતો હોય અને ક્ષત્રિય ખેતરમાં ફરતો હોય તો હું માનું છું કે પાટીદાર નથી ને આ ક્ષત્રિય. ક્ષત્રિય એટલે ખમીરી, ક્ષત્રિય એટલે સત્ય, ક્ષત્રિય એટલે રક્ષણ, ક્ષત્રિય એટલે લડાઈ, ક્ષત્રિય એટલે હક. એ લાવવો પડશે. અને પાટીદાર એટલે પટેલ બનાય, મિથિલેશભાઈ પટેલ બનાય, પાટીદાર ના બનાય. પાટીદાર એટલે મુખી, પાટીદાર એટલે આગેવાન, પાટીદાર એટલે દાનવીર, પાટીદાર એટલે દલાલ નહીં લ્યા. પાટીદાર એટલે રોંગ નંબર નહીં લ્યા. પાટીદાર એટલે રાજકીય પોઠિયો નહીં. પાટીદાર એટલે જે પ્રામાણિકતાથી ન્યાય કરે પાટીદાર, જે ગામનું કલ્યાણ કરે પાટીદાર, જે આગેવાનીને ગામમાં વિકાસ કરે એ પાટીદાર, જે સાચું બોલી શકે એ પાટીદાર. અને એવા પાટીદારો આ ધરતી પર સરદાર વલ્લભભાઈ પટેલ, ત્રિભુવનદાસ પટેલ, ભાઈ કાકા એચ.એમ. પટેલ જેવા મહાપુરુષો આ ધરતી પર જન્મ્યા છે. અને આ બાજુ અરે સ્વતંત્ર સેનાની ઈશ્વર દાદા, માધવસિંહ સોલંકી, તમે ઇતિહાસ વાંચો આ ધરતીનો. ક્ષત્રિય અને પાટીદારે ભેગા થઈને ગામડે ગામડે, આજે હું તમને યાદ કરાવવા આવ્યો છું જે ખુમારી તમારી મરી ગઈ છે. બ્રાહ્મણ છું, ખુલ્લું બોલીશ, ખોટું લાગે તો બે રોટલી વધારે ખાજો લ્યા. પણ આજે તમારી આ ખુમારી મરી પરવારી છે. આ એ જિલ્લો છે જ્યાં ક્ષત્રિય અને પાટીદારે ભેગા થઈને ગામડે ગામડે શાળાઓ, ગામડે ગામડે કોલેજો, દવાખાના ઊભા કર્યા હોય. એટલે જેણે અમૂલ જેવી અમૂલ ઊભી કરી હોય, આ એ ધરતી છે. અને આજે અમૂલ ગઈ, જમીન ગઈ, સરદાર ગયા, અને પછી આપણે કે હું ક્ષત્રિય, હું પાટીદાર, ચા મેરાવેલ્યા ગયું. આ કેવા અહીંયા આવ્યો છું. અને આ લડાઈમાં હું તમને બધાને કહું છું, મિથિલેશભાઈ પણ અહીં છે, મારી એક વિનંતી છે, જો તમે ગામના લોકો આ રામાપીરની સોગંદ ખાઈને મને કહેતા હો કે અલ્પેશભાઈ આપણે આ લડાઈ 15-20 દિવસ આમ ચલાવીએ છીએ અને પછી આ જ ગામથી, આ જ મંદિરથી રામાપીરને નારિયેળ ચડાવી અને તમે જો 2000 લોકો તૈયાર થતા હો તો આપણે અહીંથી નીકળીએ.
આપણે અહીંથી નીકળીએ અને આખા જિલ્લામાં ગામડે ગામડે જઈએ અને સરદાર પટેલના ગામમાં એ રેલી પૂરી કરીએ. એક એક ક્ષત્રિય, એક એક પટેલ, એક એક બ્રાહ્મણ, એક એક દલિત, એક એક તમામ ધર્મ સમાજના લોકોને જોડીએ અને એમને કહીએ કે કાઢો આ રોંગ નંબરને અને લાવો સાચા નંબર. તૈયાર છો? આવશો? બે હાથ ઊંચા કરીને મને આ રામાપીરની સોગંદ ખાઈને વિશ્વાસ અપાવો. કોનો હાથ નીચે છે હું જોઉં. બધા તૈયાર છો? સ્વામિનારાયણની સોગંદ ખાઈએ, બજરંગબલીની સોગંદ ખાઈએ, ભારતીજી મહારાજની સોગંદ ખાઈએ અને આપણે સૌ આજે સોગંદ લઈએ છીએ કે જો આ જમીનનો નિવેડો નહીં આવે, જો સરદાર પટેલના ગામનો નિવેડો નહીં આવે, તો આપણે સૌ સાથે મળીને અહીંથી એક યાત્રા સારું કરીશું. અને આ ગામડાઓની જવાબદારી આજે હું મનુભાઈને અને એમની ટીમને આપું છું અને શહેરની જવાબદારી હું મિથિલેશભાઈને આપું છું. અને મને આપવાનો હક છે, છે ને ભાઈ હક મને? ક્ષત્રિય છો એટલે હું તમારો ગુરુ છું અને તમારો તો થઉં જ. એટલે આપણે સૌ આપણી લડાઈને એક દિશામાં લઈ જવી પડશે. હું તમને એવું કહું, કેટલા લોકોની ગાયો રોડ પર પ્લાસ્ટિક ખાય છે આપણે બધા જાણીએ. મનુભાઈ, આ જગ્યા સરકાર ગૌશાળા માટે તૈયાર કરે અને આખા ગુજરાતમાં જે ગાયો રોડ પર એઠવાડો ખાય છે, જે ગાયો રોડ પર પ્લાસ્ટિક ખાય છે, જે ગાયો તડપી તડપીને મરે છે, અમે સનાતનીઓ ભેગા થઈને સરકારને કહીએ છીએ, સૌથી મોટી ગાયના હોસ્પિટલ સાથે ગૌશાળા બનાવો, અમે આ જગ્યા આપવા તૈયાર છીએ. ભાઈ, તૈયાર છીએ? સારા કામમાં બધા તૈયાર છે, પણ શંકા ત્યાં છે કે કામનો રંગ બદલાય છે. અને આ વાત મેં એટલા માટે કરી, ગામના લોકો, ખોટા મેસેજો, ખોટી વાતોથી ઘણા બધા લોકો ભ્રમિત થાય છે. આ લડાઈ કોઈ ધર્મ વિરુદ્ધની ધર્મની નથી, આ લડાઈ કોઈ જાતિ વિરુદ્ધના જાતિની નથી, આ લડાઈ કોઈ પ્રાંત વિરુદ્ધના પ્રાંતની નથી, આ લડાઈ છે સાચા ગામના હકની. આ 237 વીઘા જગ્યા એકવાર આંખ બંધ કરીને તમારા ખેતર, તમારા ઘરના આંગણે ઉભા રહીને વિચારો તો ખરા કે સાહેબ, આટલી સરસ નદી કિનારાની જગ્યા હોય અને એ ગામને ખબર એ ના હોય, જતી રહે. વાહ, કેટલા રોંગ નંબર.
ગામને અંધારામાં જ રાખ્યું, લાઇટો હોવા છતાંય, લાઇટો હોવા છતાંય ગામને અંધારામાં રાખ્યું. આ કેટલો મોટો ખેલ છે. અને એટલે અમે તમારી પાસે આવ્યા છીએ. આપણે કોઈનો વિરોધ નથી, ના સરકારનો વિરોધ છે, ના બીજા કોઈનો વિરોધ છે. સીધી વાત છે, એ આવે આ મંદિરના 10-5 જણા સામે બોકડે અને અમે બેસીએ બોકડે. આવો અમે તમને પૂછીએ ને તમે અમને પૂછો. મારે ચોરી નથી કરવી, મારે ખોટું નથી કરવું. આવો ચર્ચામાં. તૈયાર ને? આવો ચર્ચામાં તમે. અને અમે not pen લઈને બેસીએ ને તમે not pen લઈને બેસો અને કલેક્ટર રે સાક્ષી કરો 300 સ્ટેમ્પ પર જવાબ અને પછી બોલો તમે શું આપવાના અને અમે શું કરવાના. નહીં આવે, પણ છતાંય આપણે લાવવાના છે. અને નહીં આવો ને તો ઘરે પણ મોકલવાના જ છે. પણ એના માટે આપણે બધાએ ગામડે ગામડે નીકળવું પડશે. મારી તમને સૌને વિનંતી છે, હું એકલો નહીં લડી શકું, મનુભાઈ એકલા નહીં લડી શકે, મિથિલેશભાઈ એકલા નહીં લડી શકે. આ આંદોલન બહુ લાંબુ છે અને જે ઘરમાં બેસીને એવું વિચારે છે મારે શું, યાદ રાખજો, પર્વત પર આગ લાગી હોય ને તો એ પવનમાં ઉડેલો એક તણખો તમારું પણ ઘર બાળશે, તમારું પણ ઘર બાળશે. આ અંગ્રેજોએ 200 વર્ષ એમને એમ રાજ કર્યો નથી. અને હું પહેલા કહેતો હતો કે આ સરદાર પટેલનું સ્ટેડિયમ લઈ લીધું, બધા ઊંઘી રહ્યા. અલ્યા એરપોર્ટ ગયો, ઊંઘી રહ્યા. અલ્યા યુનિવર્સિટી જાય છે તો ઊંઘી રહ્યા. આ ગોમે ગયું. અને હું આજે દરેકને કહું છું, જે ક્ષત્રિયોએ 562 રજવાડા ભેગા કરી અને અખંડ ભારત બનાવ્યું છે, જો ઊંઘતા રહ્યા ને તમારી જોડે ખેતર નહીં રહે. જે પાટીદારોના સરદારે અખંડ ભારતનું મૂલ્યાંકન કર્યું છે, આજે વિશ્વમાં ડંકો વાગે છે, જો સરદાર નહીં રહે ને તો તમારું સન્માન નહીં રહે. જે દલિતો સંવિધાન સાથે પોતાનું સર ઉઠાવે છે, જો આજે બંધ રહ્યા ને તો સંવિધાન નહીં રહે તો તમારો હક પણ નહીં રહે. અને બ્રાહ્મણોને કહું છું, જો વેમમાં રહ્યા ને તો કશુંય નહીં રહે, એમ નહીં રહ્યું.
તમામ સમાજોએ સમજવાની જરૂર છે અને એના માટે અમે આ મંદિરમાં આવ્યા છીએ. અને હું આજે રામાપીરની સામે એમની જ્યોત સાથે કહું છું, અને મેં ઊભા થતા પણ કહ્યું હતું અને પ્રાર્થના કરીને કહ્યું હતું કે મને જે બોલાવે સાચું બોલાવજો અને તમારા આંગણે આવ્યો છું, આ માનવતાની લડાઈમાં મને માનવો સાથે મળાવજો. ભૂલી જાઓ હું કોંગ્રેસનો છું, ભૂલી જાઓ હું ભાજપનો છું, ભૂલી જાઓ હું આમ આદમી પાર્ટીનો છું, ભૂલી જાઓ હું ક્ષત્રિય છું, ભૂલી જાઓ હું દલિત છું, ભૂલી જાઓ હું પટેલ છું, ભૂલી જાઓ હું બ્રાહ્મણ છું, ભૂલી જાઓ, પણ હું આ દેશનો, આ ધરતીનો એક દીકરો છું અને એને બચાવવા માટે મારા ખૂનનો એક એક કતરો આપીશ, એ નક્કી કરો. આટલું કરજો, કરશો ને? અને હું તમારી સાથે વચન આપું છું, મનુભાઈ, મિથિલેશભાઈ જ્યારે જ્યારે બોલાવશે ત્યારે ત્યારે હું મારું બધું જ છોડીને તમે કહેશો ત્યાં સુધી, મારા છેલ્લા શ્વાસ સુધી તમારી જોડે પૂરી તાકાતથી ઊભો રહીશ અને લડીશ. આ મારું તમને કમિટમેન્ટ છે. હું જતો નહીં રહું બોલીને. આ આખા ગામડાઓ 2 મહિના ફરવાનું થશે તો હું પણ ફરીશ અને ઘર બહાર છોડીને ફરીશ અને મારા ઘરના રોટલા ખાઈને ફરીશ. ખબર પડી? તો હવે પાછા ભોળવાઈ જતા. અજવાળામાં અંધારું કર્યું છે, હવે અંધારામાં ઘેર ઘેર આવશે, નવી નવી વાતો લાવશે, કહેશે કે મનુભાઈ ફલાણાભાઈ ચાર આગેવાન થયા, તમે શું કરો છો? એટલે તમને પાછા આગેવાન બનાવવાની લાલચ આપશે અને તમને તોડવાનો પ્રયત્ન કરશે. તૂટતા નહીં, નહીંતર આ બધું આપણું ગયું. તમે બધાએ મને સાંભળ્યો, મદદ કરી અને તમે સૌએ જે આ લડાઈ માટે સાથ આપવાની વચન આપ્યું છે અને સોગંદ ખાઈને તમે સાથ આપ્યો છે, આપ સૌનો આભાર માનું છું. અને છેલ્લે બોલો બોલો ભારત માતા કી, ભારત માતા કી.